શ્રી રાધા કૃષ્ણાભ્યા નમઃ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ 31મો અધ્યાય, ગોપી ગીત. ગોપ્ય ઊચુ જયતિ તે દિગમ જન્મના વ્રજઃ શ્રયત ઇન્દિરા સસ્વદત્ર હિ દયિદ્રસિતામ દિક્ષુ તાવકાસ્તવ્યે ધૃતાસ્તવ્યામ ચિવિચી વનવતે. ગોપીઓ વિરહાવેશમાં ગાવા લાગી, પ્યારા શ્યામ સુંદર, તમારા જન્મના કારણે વૈકુંઠ વગેરે લોકોથી પણ વ્રજનો મહિમા વધી ગયો છે. તેથી તો સૌંદર્ય અને મૃદુલતાના દેવી લક્ષ્મીજી પોતાનું નિવાસસ્થાન વૈકુંઠ છોડીને અહીં નિત્ય નિરંતર નિવાસ કરવા લાગ્યા છે, વ્રજની સેવા કરવા લાગ્યા છે. પરંતુ પ્રિયતમ, જુઓ આ તમારી ગોપીઓ, જેમણે તમારા ચરણોમાં જ પોતાના પ્રાણ સમર્પિત કરી રાખ્યા છે, વન વન ભટકતી તમને શોધી રહી છે. અમારા પ્રેમપૂર્ણ હૃદયના નાથ, અમે તમારી વિના મોલની દાસીઓ છીએ. શરદ ઋતુના સરોવરમાં સુંદર રીતે ખીલેલા શ્રેષ્ઠ કમળના ગર્ભની શોભાને હરી લેતા નેત્રો વડે તમે અમને ઘાયલ કરી ચૂક્યા છો. અમારા મનોરથો પૂર્ણ કરનારા પ્રાણનાથ, શું નેત્રોથી હણવા એ વધ નથી? સર્વોત્કૃષ્ટ દેવ, યમુનાજીના ઝેરી જળથી અજગરના રૂપમાં ગળી જવા માટે આવેલા અધાસુરથી, ઇન્દ્રનો વૃષ્ટિ પ્રકોપ, આંધી, વીજળી, દાવાનલ, વૃષભાસુર અને વ્યોમાસુર વગેરેથી અને જુદા જુદા સમયે તમારા તમામ પ્રકારના સંકટોથી તમે વારંવાર અમારી રક્ષા કરી છે. તમે માત્ર યશોદાનંદન જ નથી, સમસ્ત શરીરધારીઓના હૃદયમાં રહેનારા તેમના સાક્ષી છો, અંતર્યામી છો. સખા, બ્રહ્માજીની પ્રાર્થનાથી વિશ્વની રક્ષા કરવા માટે તમે યદુવંશમાં અવતાર લીધો છે. પોતાના પ્રેમીઓની અભિલાષા પૂરી કરનારાઓમાં અગ્રેસર યદુવંશ શિરોમણી, જે લોકો જન્મ મૃત્યુરૂપી સંસારના ચક્રાવાથી ડરીને તમારા ચરણોનું શરણ ગ્રહણ કરે છે, તેમને તમારા કરકમલ પોતાની છત્રછાયામાં રાખીને અભય કરી દે છે. અમારા પ્રિયતમ, બધાની લાલસા અભિલાષા પૂરી કરનારા તે જ કરમલ, જેનાથી તમે લક્ષ્મીજીનો હાથ પકડ્યો છે, અમારા મસ્તક પર પધરાવો. વ્રજવાસીઓના દુઃખ દૂર કરનારા વીર શિરોમણી શ્યામ સુંદર, વ્રજજનોની વ્યથાને હરનારા, ભક્તજનોના ગર્વને મંદ સ્મિતથી ચૂર્ણ કરનારા અમારા પ્રિય સખા, અમારાથી રીસાઓ નહીં, પ્રેમ કરો. અમે તો તમારી દાસીઓ છીએ, તમારા ચરણો પર ન્યોછાવર છીએ. અમ અબલાઓને પોતાના પરમ સુંદર મુખ કમળના દર્શન આપો. તમારા ચરણ કમળ શરણાગત પ્રાણીઓના તમામ પાપોને નષ્ટ કરી દે છે. તે સમસ્ત સૌંદર્ય માધુર્યની ખાણ છે અને સ્વયં લક્ષ્મીજી તેમની સેવા કરે છે. તમે તે ચરણોથી અમારા વાંસળાની પાછળ પાછળ ચાલો છો અને તમે તે ચરણોને અમારા માટે કાલિયા નાગના મસ્તક ઉપર મૂકતા પણ સંકોચ કર્યો નહીં. અમારા હૃદય તમારા વીરહાગ્નિથી બળી રહ્યું છે અને તમને મળવાની આકાંક્ષા અમને પજવી રહી છે. તમે તમારા તે ચરણ અમારા વક્ષસ્થળ પર પધરાવીને અમારા હૃદયની બળતરાને શાંત કરો.
કમલનયન, તમારી વાણી કેટલી મધુર છે. તેનો એક એક શબ્દ, એક એક અક્ષર અતિ મધુર, અતિ મધુર છે. તે મોટા મોટા વિદ્વાનો પણ મુગ્ધ કરે છે. તેના પર તેઓ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દે છે. તમારી તેજ વાણીનું રસાસ્વાદન કરીને તમારી આજ્ઞાંકિત દાસી ગોપીઓ મોહિત થઈ ગઈ છે. દાનવીર, હવે તમે દિવ્ય અમૃતથી પણ મધુર અધુરામૃતનું પાન કરાવીને અમને જીવન દાન આપો. અમને તેનાથી અમને રસતરબોળ કરી દો. પ્રભુ, તમારી લીલાકથા પણ અમૃત સ્વરૂપ છે. વિરહથી વ્યથિત થયેલા લોકો માટે તો તે જીવન સર્વસ્વ છે. મોટા મોટા જ્ઞાની મહાત્માઓ, ભક્ત કવિઓએ તેનું ગાન કર્યું છે. તે બધા પાપ તાપને હરવા વાળી છે. સાથે સાથે તેના શ્રવણ માત્રથી મંગલ પરમ કલ્યાણનું દાન પણ કરનારી છે. તે પરમ સુંદર, પરમ મધુર અને બહુ વિસ્તૃત પણ છે. જે તમારી તે લીલાનો કથાનું ગાન કરે છે, વાસ્તવમાં પૃથ્વીલોકમાં તે સૌથી મોટા દાતા છે. વહાલા, એક દિવસ એ હતો જ્યારે તમારું પ્રેમભર્યું હાસ્ય અને ચિતવન તથા તમારી જુદી જુદી ક્રીડાનું ધ્યાન કરીને અમે આનંદમગ્ન થઈ જતી હતી. તે લીલાઓનું ધ્યાન પણ પરમ મંગલદાયક છે. પછી તમે મળ્યા, હૃદયને સ્પર્શી જનારી તમારી હાસ્યરસયુક્ત વાતો કરી. હે કપટી, હવે એ બધી વાતો યાદ આવતા અમારા મનને શુદ્ધ કરી દે છે. અમારા પ્રિય સ્વામી તમારા ચરણ કમળથી પણ કોમળ અને સુંદર છે. જ્યારે તમે ગાયો ચરાવવા વ્રજમાંથી નીકળો છો ત્યારે તમારા યુગલ ચરણમાં કાંકરા, કુશ, કાંટા વાગી જવાથી કષ્ટ થતું હશે એવા વિચારથી અમારું મન બેચેન થઈ જાય છે. અમને ભારે દુઃખ થાય છે. દિવસ ઢળીએ જ્યારે તમે વનમાંથી ઘેર આવો છો ત્યારે અમે જોઈએ છીએ કે કાળા વાંકડિયા કેસથી છવાયેલા તમારા સુંદર મુખ કમલ પર પુષ્કળ ગોરજ ઉડેલી હોય છે. ત્યારે તમારું સુંદરતમ તે મુખ કમલ અમને દેખાડીને અમારા હૃદયમાં મિલનની આકાંક્ષા, પ્રેમ ઉત્પન્ન કરો છો. પ્રિયતમ, એકમાત્ર તમે જ અમારા બધા દુઃખોને હરનારા છો. તમારા ચરણ કમળ શરણાગત ભક્તોની સઘળી અભિલાષાને પૂરી કરનારા છે. સ્વયં લક્ષ્મીજી તે ચરણોની સેવા કરે છે અને પૃથ્વીના તો તે ભૂષણ જ છે. આપત્તિ સમયે એકમાત્ર તેમનું ચિંતન કરવું ઉચિત છે, જેથી તમામ આપત્તિઓ નષ્ટ થઈ જાય છે. કુંજ વિહારી, તમે તમારા અને કલ્યાણ સ્વરૂપ ચરણ કમળ અમારા વક્ષસ્થળ પર પધરાવીને અમારા હૃદયની વ્યથાને દૂર કરો. વીર શિરોમણી, તમારું અધરામૃત મળવાની આકાંક્ષાને વધારનારું છે. તે વિરહજન્ય સમસ્ત શોક સંતાપને હરી લે છે. સ્વર સંગીત ઉત્પન્ન કરીને વેણુ તેનું પાન કરે છે. મનુષ્યોની બીજી સર્વ ઈચ્છાઓને ભૂલાવી દેનારા આપના તે અધરામૃતનું અમને પાન કરાવો. <clears throat> વાલા, દિવસે જ્યારે તમે વનમાં વિહાર કરવા ચાલ્યા જાઓ છો ત્યારે તમને જોયા વિના અમારા માટે એક ક્ષણ યુગ જેવો થઈ જાય છે. અને જ્યારે તમે સાંજે પાછા આવો છો ત્યારે વાંકડા કેસથી છવાયેલું તમારું પરમ સુંદર મુખ અમે જોઈએ છીએ, ત્યારે અમને અમારા નેત્રોની પાંપણો વચ્ચે નડે છે. તેથી એવું લાગે છે કે અમારા નેત્રોની પાંપણ ઉત્પન્ન કરનારા બ્રહ્મા ખરેખર મૂર્ખ છે. પ્રિય શ્યામ સુંદર, અમે અમારા પતિ, પુત્ર, ભાઈ, બંધુ અને કુલ પરિવાર છોડીને તેમની ઈચ્છાના આજ્ઞાનું ઉલ્લંઘન કરી તમારે પાસે આવી છીએ. અમે તમારી બધી રમત જાણીએ છીએ અને તમારા મધુર ગીતથી મોહિત છીએ તે તમે જાણો છો. છતાં હે કપટી, આ રીતે રાત્રિના સમયે તમારી સાથે પ્રેમ કરનારી એવી અમ યુવતીઓનો તમારા વિના કોણ ત્યાગ કરી શકે? પ્યારા કૃષ્ણ, તમારી ચેષ્ટાઓ, તેના કારણે તમને મળવાની અમારી કામના, તમારું મંદ હાસ્ય, પ્રેમભરી દ્રષ્ટિ અને લક્ષ્મીના નિવાસરૂપ તમારું વિશાળ વક્ષસ્થળ, આ બધું જોઈને અમારી સ્પૃહા અત્યંત વધી રહી છે અને વારંવાર અમારું મન મુગ્ધ થઈ રહ્યું છે. અરે કૃષ્ણ, તમારું પ્રાકટ્ય વ્રજવાસીઓ તથા વનવાસીઓના સર્વ દુઃખોનો નાશ કરવા માટે અને સગળા વિશ્વનું મંગલ કરવા માટે છે. અમારું હૃદય તમારા પતિ પ્રતિ પ્રેમથી ભરાઈ રહ્યું છે. કંઈક થોડી એવી ઔષધિ આપો જે તમારા નિજજનોના હૃદયરોગનો સર્વથા નાશ કરી દે. કમળથી પણ કોમળ તમારા ચરણ છે, તેમને અમે અમારા કઠોર વક્ષસ્થળ પર પણ બીતા બીતા ઘરે ધીરેથી પધરાવીએ છીએ કે જેથી તમને પીડા ન થાય. તે ચરણોથી તમે રાત્રિના સમયે ઘોર જંગલમાં છાના છાના ભટકી રહ્યા છો. શું કાંકરા કાંટાથી તમારા ચરણોની પીડા નહીં થતી હોય? અમને તો આવો વિચાર કરતા જ ચક્કર આવી જાય છે, અચેત થઈ જઈએ છીએ. હે કૃષ્ણ, હે શ્યામ સુંદર, હે પ્રાણનાથ, અમારું જીવન આપના માટે છે. અમે માત્ર તમારા માટે જીવી રહી છીએ. અમે તમારી છીએ. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારામહંસ્યામ સંહિતાયામ દશમ સ્કંદે પૂર્વાર્ધે રાસક્રીડાયા ગોપીગીતમ નામે ત્રિશોધ્યાયઃ. દસમા સ્કંદના પૂર્વાર્ધ અંતર્ગત રાસક્રીડામાંનો ગોપીગીત નામનો 31મો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.